ગાંધીનગરમાં આવેલા ઘંટાકર્ણ મંદિર મહુડીના ટ્રસ્ટીઓ પર કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. વર્ષ 2012થી અત્યાર સુધીમાં 130 કિલો સોનું અને 14 કરોડની નોટો બદલાવીને કૌભાંડ કરવામાં આવ્યું. મહુડી સંઘના 280 પૈકી 20 જેટલા સભ્યોએ આ જાણકારી આપી હતી. ગાંધીનગરમાં આવેલા મહુડી મંદિરમાં ટ્રસ્ટીઓએ એકહથ્થુ શાસન ચલાવી કૌભાંડ કર્યાનો આક્ષેપ સંઘના સભ્યોએ લગાવ્યો હતો. વર્ષ 2016માં નોટબંધીના સમયમાં મહુડી સંઘના જે તે સમયના વોરા પરિવારના ભૂપેન્દ્ર વોરાએ તથા કમલેશ મહેતાએ 20% કમિશન લઈ આર્થિક લાભ લઈ નાણાં બદલેલા હતા.
બોલીના નાણાં આયા એ સંઘના ચોપડે લીધેલ નથી. આ સિવાય ક્યારે બી કોઈ સ્ટોક પત્રક, બોલી પત્રક, ભંડાર પત્રક, ધર્મશાળાનું સ્ટોક પત્રક, ભોજનશાળાનું સ્ટોક પત્રક, આવા કોઈ પણ પત્રક પણ ભૂપેન્દ્રભાઈ શાંતિલાલ વોરાએ હંમેશા પોતાની પાસે રાખેલા છે. એટલે એની અંદર એમને જે પણ ફેરફાર કરી, એની અંદર જે પણ ચેન્જીસ કરવા હોય એ બધા કરી એના પત્રકો પોતાના હંમેશા કબજામાં રાખેલા છે. એ બાબતની પણ લેખિત ફરિયાદ અને પિટિશન અમે લોકોએ અમદાવાદના મહેરબાન સંયુક્ત ચેરિટી કમિશનરમાં દાખલ કરેલ છે, જે ફરિયાદનો નંબર 74/2023 છે. સંઘની અંદર જે નાણાં આવે છે એ ત્રણ પ્રકારે સંઘની અંદર નાણાંમાંથી ઇન્કમ થતી હોય છે. સૌથી પહેલી ઇન્કમ છે દાન પત્રકની, દાન પેટીની. બીજી ઇન્કમ છે ચડાવવા બોલીની. ત્રીજી ઇન્કમ છે લોકો જે ભેટ સોગાદ ભગવાનને ચડાવે છે એની. આ તમામના પત્રકો, આ તમામની વિગતો ક્યારે પણ કોઈ દિવસ ચોપડે લેવામાં આવેલી નથી. સાહેબ, સૌથી મહત્વનો મુદ્દો એવો છે કે મોહડીના નામે 15થી વધારે મિલકત છે મોહડી સંઘના નામે. એમાં પાલીતાણામાં છે, ગાંધીનગરમાં છે, રણછોડપુરામાં છે, મહાકાંત ઓફિસ છે, માધુપુરામાં ઓફિસ છે. તે તમામે તમામ જગ્યાએ મોહડીના નામે મિલકત છે. હવે આ મોહડીના નામે જે મિલકત ખરીદવામાં આવી એ તમામે તમામ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews.